તમે તો મારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારા તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે 500 વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટીને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા, તે મારા નસીબમાં છે ને લગ્ન પહેલા જ હસવાનું લખેલું હતું, લગ્ન પછી હસવાનું લખેલું જ નહોતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીઓ જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે 7 જન્મ સુધી તું રહે માર જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારા જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મને એવું તો લાગે છે હવે. મેલ ના. હું શું કહું, ભવિષ્યમાં હું કોઈક દિવસ તારા જોડે દગો કરું તો તું મને માફ કરી દઉં ને?
તો હા, માફ તો કરી જ દઉં ને. મરેલા માણસને કોણ માફ ના કરે?
અરે ભાઈ, હું તો મજાક કરતો હતો.
પણ હું મજાક નથી કરતી.
શું કર્યું આખો દાડો?
આઈ લવ you જાન. હું તને આજે મારા મનની વાત કહું છું.
શું વાંચું છું તું?
ચૂપ થઈ જાવ. કોલેજના પહેલા સેમથી તને જોઈને ફિદા થઈ ગયો.
અલ્યા મારી વાત તો સાંભળ.
બૈરું પુરુષને મારે ને સારું ના લાગે, એટલે કહું છું ચૂપ થઈ જાવ અને હું કહું એ સાંભળો. જીવનમાં હું બધા જ દુઃખ સહન કરી લઈશ, પણ તારાથી દૂર જવાનું દુઃખ સહન નહીં થાય મારાથી.
હવે તારું પતિ હોય તો કંઈક કહું?
મારા હાથે ખૂન થઈ જાય ને પહેલા બંધ થઈ જાવ.
એટલે તું મારું નહીં સાંભળ્યું ને?
ચૂપ. દુનિયાનો અંત નક્કી છે, પણ આપણા બંનેના પ્રેમનો કોઈ અંત નથી. લિખિતન તારો ગાંડો આશિક.
અલ્યા બોલ બોલ કર્યા વગર હું કહું એ તો સાંભળ.
બોલવાનું શું રહ્યું? લગન પહેલા તો એવું કહેતા હતા, મારો તો પહેલો ને છેલ્લો પ્રેમ તું જ છું, અને આ બધા લફડા કરીને બેઠા છો.
અરે પણ આ લવ લેટર મારો નહીં, આમાં ક્યાંય લખેલું છે મારું નામ?
તમારો જ છે, તમારી જૂની ફાઇલમાંથી નીકળ્યો છે.
અલ્યા ભલે ને મારી જૂની ફાઇલમાંથી નીકળ્યો, પણ આ લવ લેટર મારા ભાઈબંધનો છે.
પણ આપણે ક્યાં બીજાના લવ લેટર હાચવી રાખવાના જ આવે છે?
ભાઈ બધી વાત જવા દે તું હવે. તને મારી ઉપર કેટલો ભરોસો છે એ કહી દે આજે.
આ લવ લેટર પકડાયો તો એમ કહો છો ભરોસો? તમારી ઉપર જીરો ભરોસો છે.
લાવો, આ મારી જોડે રાખે.
સારું થયું મેં લવ લેટરમાં મારું નામ નહોતું લખ્યું, ગાંડો આશિક લખ્યું હતું, બાકી ફસાઈ જવાનો હતો હું. અને બીજા લવ લેટર ક્યાં પડ્યા તો મારે ચેક કરીને ઠેકાણે કરવા પડશે.
હું શું કહું, મારે મારા ઘેર રહેવા જવું છે, પણ મેળ નહીં આવતો.
કેમ મેળ નહીં આવતો?
મને ચિંતા તમારી થાય છે, ઘરમાં કચરા પોતું.
હવે ચિંતા કરી?
લગ્ન પછી આપણે ક્યાં ફરવા જઈશું?
લગન પછી ને, લગન પછી હું તને માલદીવ ફરવા લઈ જઈએ.
અરે, મને કશું કામ કરતા આવડતું નહીં, શું કરીશું આપણે?
અરે ગાડી, હું બધું કામ બંધાઈ દે, તારે ખાલી રસોઈ જ કરવાની, અને એ ના આવડતી હોય ને તો કોઈ ચિંતા ના કરે.
લગ્ન પછી હું મારા ઘેર રહેવા આવું ને તો તમારે મને ના નહીં પાડવાની, હા ને?
તારે જ્યાં જવું હોય ને ત્યાં જવાનું, તને કશાયમાં ના નહીં પાડું, પણ મને ઘરે છે ને એકલા નહીં ગમે તારા વગર.
અને હું કંઈ બીજા જેવી નહીં, હું તમને તમારા ભાઈબંધ જોડે બેસવાય જવા દઈશ અને ફરવાય જવા દઈશ. તમે તાર જજો, કંઈ વાંધો નહીં.
એવું જ હોવું જોઈએ ને. કેમ ખબર નહીં બીજી બધી આવું કરતી હશે, પોતાના ઘરવાળાને ક્યાંય જવાય ના દે.
લગન પહેલા તો એવું કહેતા હતા કે હું તને લગન પછી માલદીવ્સ ફરવા લઈ જાય. લગનના 5 વર્ષ થયા.
લગન પછી લઈ જાય કીધું તું ને, તો લઈ જાય, ધીરજ રાખો ને. કશું કામ કરતા તો આવડતું નહીં, જીદ કરું છું પાછી ફરવા જવું છે પાછું.
મેં પહેલા જ કીધું તું કે મને કશું કામ કરતા નહીં આવડતું, ત્યારે તો બહુ સારા બનતા હતા.
પાછી લગન પહેલા તો એમ કહેતી હતી કે મને મારા ઘેર રહેવા જવા દેજો, તો 2-4 દાડા રહી ગયા ને તો અમને શાંતિ થાય.
ના ના, મારે જતું જ રહેવું છે. પછી હું એ જોઉં કેવી શાંતિ થાય છે તમને.
તું જા તો ખરા, જો પછી હું મજા નહીં કરતો, મારા ભાઈબંધો જોડે બેહવા જવાનું ને ફરવા જવાનું.
શેના જાવ જાવ તો ખરા, હું એ જોઉં તમારી હિંમત. અને હું મારા ઘરે જઉં તો તમે તમારા ભાઈબંધ જોડે બેસવા જશો ને?
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી. શું થયું કે બહુ ટાઈમે આજે ગુસ્સામાં લાગો છો?
તમને તો નાના છોકરા રમાડવા નહીં ગમતા ને?
ના, મને ખબર નહીં, પણ પહેલેથી નાના છોકરા રમાડવાના નહીં ગમતા.
બરાબર બરાબર.
કેમ, હું કોઈના છોકરા નહીં રમાડતો એટલે?
પેલી રિયા ભાભીનો મિત 25 વર્ષનો ખરો ને, એટલે તમે એને રમાડો છો, ચોકલેટો લઈ આપો છો.
અચ્છા, હવે ખબર પડી તને શું પૂછ્યું છે. પણ નાનું છોકરું મારી જોડે આવત ના થોડી પડાય, નાનું છોકરું ભગવાનનું રૂપ કહેવાય.
અરે છોકરું ભગવાનનું રૂપ કહેવાય, છોકરાની માને શું કહેવાય? અને મનીષભાઈ જોડે હોય તો એ કેમ તમારી જોડે આવે છે?
હવે તો મને શું ખબર, એના બાપને મારા જેવું રાખતા નહીં આવડતું હોય.
ના ના, પણ તમે તો છોકરાની માને સરસ જ રાખો છો ને. તમારો તો સ્વભાવ જ સરસ છે, નહીં? શું કેવું?
એવું ના હોય, રિયા ભાભીને જેટલો વાલો છે ને મિત, એટલો જ વાલો મનીષભાઈને છે. છોકરાઓ તો ગમે ત્યાં રમે.
છોકરાની માએ એવી છે, ગમે તે રમે. અને મને તો એવું લાગે છે એ પહેલેથી જ બધાને રમાડતી હશે.
ના, પણ સ્કૂલમાં હતી તાર તો એવી નથી, શાંત હતી.
શું બોલ્યા તમે? રિયા ભાભી તમારા સ્કૂલમાં ભણતા હતા?
એની માને આજે તો કંઈક વધારે પડતું બોલાઈ ગયું, લાલ થઈ જવાની. 2-3 દિવસથી તો શું ગરમી પડે છે, રહેવાતું એ નહીં, સખત ગરમી પડે છે.
ઉનાળો છે તો ગરમી તો પડે જ ને. અને બધું છોડો ને, હું તમને શાયરી કહું.
સારું, તારે હંભળાય હેડ તારી શાયરી.
તો પહેલી શાયરી, સમય આવશે તારે બતાવી દઈશું, ઘણા ગલુડિયા પોતાના સિંહ સમજી બેઠા છે.
વાહ, શું શાયરી લખી છે! જેને લખી છે ને એને બાળક બુદ્ધિમાં લખી છે.
હજી તો બીજી શાયરી કહું, સાંભળો. ભલે કોઈ ના સમજે તારી ને મારી વેદના, ચાલ ને આપણે સમજી લઈએ એકબીજાની સંવેદના.
વાહ વાહ, સીધી દિલમાં વાગી હો. માં કસમ, બે એમથી એક શાયરી ભઠ્યો હોય તો.
સાંભળ, તું બહુ ગુસ્સો ના કર, ગુસ્સામાં તું વધારે ક્યુટ લાગે છે અને હું રોમેન્ટિક થવા લાગુ છું.
ગજબ પુરુષ છે, પેલી ગુસ્સો કરે છે તોય રોમેન્ટિક થાય છે. આપણે કશું વટતું ના હોય તો શું લેવા શાયરી મારવી પડે? ખાલી ખાલી શાયરીઓ લખવાની.
તો હું એ જ કહું છું, તમારાથી કશું વટતું નતું તો આ ફેસબુક ઉપર શાયરીઓ શું લેવા લાગતા હતા? અને આ બધી શાયરીઓની પાછળ આરકે આરકે શું છે?
જો, આરકે એટલે રણબીર કપૂર, અને રણબીર કપૂરનો હું ફેન છું. અને તારે મારી શાયરી ક્યાં વાંચવાની જ આવે છે?
તમે વાંચવા માટે લખી છે અને વાંચવાની ના પાડો છો? અને આરકે વાળી રણબીર કપૂરની હું તપાસ કરું છું.
આજે જ બધું ફેસબુક ઉપરથી ડિલીટ મારી દઉં છું ને.
તમારે બધું ડિલીટ મારવું હોય ને તો મારી લેજો, મેં બધાના સ્ક્રીનશોટ લઈ લીધા છે.